ગુજરાત સરકાર દ્વારા આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનોની નિમણૂક કરવામાં આવી છે. ત્યારથી લઈને અત્યાર સુધી અનેક રોગ, માતા તથા બાળકને લગતી તમામ પ્રકારની સેવા આશા વર્કર તેમજ આશા ફેસિલિટર બહેનો દ્વારા આપવામાં આવે છે. જેમાં સગર્ભા સ્ત્રીની 9 મહિના સુધી સંભાળ લેવી, 0થી 5 વર્ષ સુધીના બાળકોની સંભાળ લેવી, માતા તથા બાળકોને રસીકરણ અપાવવું, સ્ત્રી તથા પુરુષોને કુટુંબ નિયોજનનો લાભ અપાવવો, malaria, TB, dengue, AIDS, cancer, રક્તપિત્ત તથા નાના મોટા તમામ રોગોની સેવા આપવી, વિકલાંગ બાળકો તથા વૃદ્ધોની સંભાળ લેવી, આયુષ્યમાન કાર્ડનો લાભ ગ્રામજનો સુધી પહોંચાડવો તેમજ સરકાર દ્વારા જે કોઈ પણ યોજનાનું અમલીકરણ થાય તેને ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનો દ્વારા કરવામાં આવે છે. ત્યારે આશા વર્કર તેમજ આશા ફેસિલિટર બહેનો 24 કલાક દરમિયાન પોતાની ફરજ નિભાવતા હોય છે. તેવામાં તમામ પ્રકારના સેવા કાર્ય માટે તેઓને માસિક વેતન વાઉચર પદ્ધતિ દ્વારા માત્ર 2000 રૂપિયા ચૂકવવામાં આવે છે. તો બીજી તરફ હાલના સમયમાં મોંઘવારી ખૂબ ઉચ્ચ પ્રમાણમાં હોય, જેના લીધે તમામ આશા વર્કર બહેનો ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ભરૂચ જિલ્લાના વાલીયા તાલુકાના તમામ આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનોને સરકારી કર્મચારી તરીકે નિમણૂક કરી માસિક વેતનમાં વધારો કરવામાં આવે તેવી માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
કાયમી કરે ને વધારો કરે.
Start, start.
મારું નામ નૈનાબેન સુરેન્દ્રસિંહ કોસંબિયા છે. હું કરા પીએચસી, વાલિયા તાલુકાના કરા ગામના કરા પીએચસી ગામમાં આશા વર્કર તરીકે કામ બજાવું છું અને અમારે સરકારશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટરશ્રીને અને અમારું આવેદનપત્ર સ્વીકારે અને સરકારશ્રીને એક જ અરજ છે કે અમારું વેતન વધારે, અમારો પગાર ફિક્સ કરે અને અમારી કામગીરી જે છે એ કામગીરી અમે કરીએ જ છીએ તો તેનું વેતન અમને આપે, કાયમી ધોરણ અમને કરે, એ જ અમારી સરકારશ્રીને અરજ છે, અપેક્ષા છે.
સ્ટાર્ટ. અહીં જોજે.
મારું નામ નીલાબેન કિરીટભાઈ શ્રીમાળી છે. હું કોણ પીએચસીમાં આશા ફેસિલિટર તરીકેની ફરજ બજાવું છું અને અમે આજે સરકારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે સરકારશ્રી અમારા તરફ પણ ધ્યાન દોરે અને અમારું પણ આજે અમારી જે માંગ લઈને આવ્યા છે એ અમે ખૂબ જ આશા લઈને આવ્યા છે કે સ્વીકારાય અને જે પ્રમાણે સરકારશ્રી બધા જે વર્કરોને આપે છે 8 કલાકની જે રોજ, એ પ્રમાણે 700 રૂપિયા આપે છે, તો અમને તો એક કલાકના 2 રૂપિયા જ મળે છે. હવે મહિનાના જો 2000 આપે તો એક દિવસના 2 રૂપિયા એક કલાકના થાય, તો અમે કેવી રીતે આની અંદર ગુજરાન ચલાવીએ? અને બીજું કે 24 કલાકની અમારી ડ્યુટી છે. અમે 24 કલાક કામ કરીએ છીએ. અડધી રાતે પણ આવે તો અડધી રાતે પણ અમે સેવા આપીએ છીએ. અને જે સરકારની બધી જ લાગુ પડતી જે પણ આવે છે કામગીરી અને જે કોઈ પણ પ્રોગ્રામ આવે છે, આશા વર્કર અને આશા ફેસિલિટરો સર્વેથી માંડીને બાળક જ્યારે જન્મ લે છે તે પહેલાં, જ્યારે માતા જ્યારે નવી સગર્ભા બનીને આવે છે તે પછી પણ 1.5-2 વર્ષ સુધી અમે બધી એ આપીએ છીએ, સુવિધા આપીએ છીએ. એટલે અમારી એક જ માંગ છે કે સરકાર અમારી બાજુ ધ્યાન લઈ અને અમારી વિનંતી સ્વીકારે અને અમને
અમારું આવેદન
આવેદનપત્ર સ્વીકારે અને અમારો જે કંઈ પણ એમને સહકાર આપે એટલું જ અમારી આશા છે.
ઓકે.